નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે રેશનકાર્ડ ધારકો માટે મોટો ફેરફાર, બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર, જીએસટીમાં પણ ફેરફાર, પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે, એસટીમાં છૂટા પૈસામાં રાહત, ગેસના ભાવમાં ઘટાડો, બેંક ખાતા થશે હવે બંધ, પાંચ હજારની નવી નોટ આવશે, નવા વર્ષે ચા થશે મોંઘી, એક લાખ કરોડ રૂપિયાની યોજનાની મંજૂરી, વાહનમાં નવા નિયમ લાગુ, વીસ રૂપિયા ભરીને બે લાખ રૂપિયા મળશે, સ્કૂટી ખરીદવા મળશે પાસઠ હજારની સહાય, નવા વર્ષે ખિસ્સામાં થશે રાહત, શહેરી વિકાસ માટે એક હજાર કરોડની ફાળવણી, વાલી દીકરી યોજના, આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોન મળશે, રેશન કાર્ડમાં અનાજમાં ફેરફાર, સિમ કાર્ડને લઈને નવો નિર્ણય, મોંઘવારી ઘટશે બે હજાર પચીસમાં, ખેડૂતની લોન માફ થશે, હીરાના કારીગરને ત્રણ હજારની સહાય, વસ્તી ગણતરીમાં અઠ્યાવીસ સવાલ પૂછવામાં આવશે, બેંક ચેકને લઈને મોટી ખુશખબર અને ત્રણ હિતકારી નિર્ણયની માહિતી. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે રેશનકાર્ડ ધારકો માટે જે ફેરફાર કરવામાં આવ્યો છે તે રેશનકાર્ડ ધારકો માટે એક જાન્યુઆરીથી ઈ કેવાયસી ફરજિયાત બનશે. જોકે ઈ કેવાયસી નથી કરાવ્યું તો પણ રેશન તો તમને મળતું જ રહેશે. આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે ત્રણ લાખ રૂપિયા આવક મર્યાદા કરવામાં આવી છે અને ગ્રામીણ વિસ્તારમાં બે લાખથી વધુ આવક મર્યાદા ધરાવતા પરિવારોને રેશન મળવા પાત્ર રહેશે નહીં. હવે વાત કરી લે બેન્કિંગ સેવામાં ફેરફારની, તો બેંકના કામકાજનો સમય વધારવામાં આવ્યો છે, જે સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધીનો કરવામાં આવ્યો છે અને ઓનલાઈન બેન્કિંગને પ્રોત્સાહન આપવામાં આવશે. હવે વાત કરી લે એસટીમાં છૂટા પૈસામાં રાહત કરવામાં આવી છે. ગુજરાતમાં બસમાં મુસાફરી કરતા લોકોને મોટી રાહત મળી છે. બસ મુસાફરી કરતા લોકોને ટિકિટ માટે છૂટા રૂપિયામાંથી મુક્તિ મળી શકે છે, કારણ કે પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ એસટી નિગમ દ્વારા પ્રથમ તબક્કામાં અમદાવાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ વિભાગની કુલ અઢારસો ને પચાસ બસોમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઇડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા છે. દૈનિક સરેરાશ પંદર હજાર જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શનના માધ્યમથી એસટી નિગમને રૂપિયા તેર લાખની આવક કરી હતી, જ્યારે ક્યુઆર પેમેન્ટના માધ્યમથી છેલ્લા એક વર્ષમાં સાડત્રીસ લાખ કરતાં વધુ મુસાફરોએ નિગમને ત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયા સુધીની આવક કરાવી છે. વાત કરીએ સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડની, તો ગુજરાત સરકાર દ્વારા સ્વામિત્વ કાર્ડ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી જમીનનું પ્રોપર્ટી કાર્ડ આપવાની જાહેરાત કરી છે. આમાં સ્વામિત્વ કાર્ડ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતના તેર હજાર સાતસો ને નવ ગામોને ડ્રોનથી સર્વે કરવામાં આવ્યો છે. તેના અંતર્ગત છસો ને બોતેર ગામોનું પ્રમોશલેગન થકી અંદાજે અગિયાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. નાગરિકોને સ્પષ્ટ મિલકત અધિકાર સાથે ગ્રામીણ નાગરિકોને તેમની જમીન માલિકી પર કાનૂની માલિકી મળશે. સ્વામિત્વ યોજના અંતર્ગત બીજા તબક્કામાં અમલીકરણ અંદાજે અગિયાર લાખ વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે. જીએસટીમાં મોટો ફેરફાર, ઈ-વે બિલ માટે નવા નિયમ લાગુ થશે. જોકે વિક્રેતા તેનું પાલન ન કરે તો ખરીદનારની ઇનપુટ ટેક્સ ક્રેડિટ જોખમમાં આવી શકે છે અને જૂની કારના વેચાણ પર અઢાર ટકા જીએસટી લાગશે. હવે વાત કરી લે ખુશખબર, ગેસના ભાવમાં થયો ઘટાડો. નવા વર્ષે તેલ કંપનીઓએ એલપીજી ગેસ સિલિન્ડર સસ્તા થયા છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. કંપનીએ એલપીજી સિલિન્ડરની કિંમત ચૌદ રૂપિયા અને પચાસ પૈસાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડો માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત આવે છે તેમાં જ કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલોનો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાના કારણે ઘણી બધી વસ્તુમાં ભાવ વધારો ઘટાડો થઈ શકે છે. નવા વર્ષે બેંક ખાતું થશે બંધ. ભારતીય રિઝર્વ બેંક વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરી રહી છે, તેનો નિર્ણય તેમને લીધો છે. છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતા નિષ્ક્રિય કરાશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા ખાતા પણ એક જાન્યુઆરીથી બંધ થશે. વાત કરી લઈએ ડોરમેન્ટ એકાઉન્ટ, તો આ એક એવું એકાઉન્ટ છે જેમાં બે વર્ષ કે તેથી વધુ સમયમાં કોઈ વ્યવહાર થયો નથી. વાત કરી લઈએ નવી પાંચ હજારની નોટ જાહેર કરાઈ છે. સોશિયલ મીડિયામાં એક એવી અફવા ઝડપથી ફેલાઈ રહી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં પાંચ હજારની નોટ બહાર પાડવા જઈ રહ્યું છે. આ સમયમાં લોકોની ઉત્સુકતા અને ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. હકીકતમાં બે હજારની નોટ પાછી ખેંચી લેવા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે આ મુદ્દે ચર્ચા વધુ તેજ બની છે. જોકે વાયરલ દાવો ખોટો છે. આરબીઆઈએ સ્પષ્ટ કરી કહ્યું છે કે પાંચ હજાર રૂપિયાની નોટ જારી કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. આરબીઆઈના ગવર્નરે કહ્યું કે વર્તમાનમાં ચલણી નોટ પ્રણાલી દેશની આર્થિક જરૂરિયાત માટે સંપૂર્ણપણે પર્યાપ્ત છે. આજે ભારતમાં સૌથી મોટી નોટ પાંચસો રૂપિયાની છે. આ સિવાય બસો, સો, પચાસ, દસ અને પચાસ, વીસ અને દસની નોટ પણ ચલણમાં છે. નવા વર્ષે ફેરફાર, જેમાં ચા થશે મોંઘી. જો તમને સવારમાં ચાની ચુસ્કી લેવાનું પસંદ હોય તો આ સમાચાર તમારા માટે છે. આગામી દિવસોમાં ચા પત્તીમાં ભાવમાં વધારો થવાની સંભાવના છે. ચાના બગીચામાં ચાના ઉત્પાદનને લઈને ખરાબ સમાચાર આવ્યા છે. અનિયમિત હવામાનની પરિસ્થિતિ અને બગીચાઓની સમય પહેલા બંધ થવાના કારણે આ વર્ષે અંત સુધીમાં ચાના ફૂલ ઉત્પાદનમાં કુલ સો મિલિયન એટલે કે સો મિલિયન કિલોગ્રામથી વધુનો ઘટાડો થવાની ધારણા છે.